ઝઘડો થવાની ઘટના ઘટી હતી, ત્યારે ત્યાં દુકાનદાર મહિલાએ દુકાન બંધ કરતા શખ્સ હોય તેણે દુકાનમાં અકારણસર તોડફોડ કરી હોવાનું સામે આવ્યું છે. ભોગ બનનાર મહિલાએ જણાવ્યું હતું કે બહાર ઝઘડો થતો હોય તેથી મેં શટર બંધ કર્યું તો એક યુવકે તેની દુકાનના કાચ તોડી નાખ્યા છે. જો કે સમગ્ર ઘટના બાદ પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને તોડફોડ કરનાર શખ્સને પોલીસ લઈ ગઈ હતી. ત્યારે હોસ્પિટલના બીછાનેથી વડવા પાનવાડી વિસ્તારમાં રહેતા રાહુલ મકવાણાએ કંઈક અલગ વાત જણાવી હતી. ત્યારે હવે પોલીસ ફરિયાદ બાદ વધુ વિગત સામે આવશે.
સારું.
રેખા.
રેખાબેન, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
બસ હું તો દુકાનમાં ગ્રાહકને આપતી હતી, મને ખબર નથી બહાર હું થયું. હું તો બહાર શટર પાડવા ગયો, બાધન છે ને તો કોઈ શટર પાડી દઉં તો એ સીધો મારું બાયણું ફાડીને ગયો, એને ખેંચીને ખોલી નાખ્યું, સીધા કાચ જ ફોડો બહાર, બધા કાચ ફોડી નાખ્યા.
કેટલા જણ હતા બેન માથાકૂટ કરવામાં?
એક જ જણો હતો, આવડા ભાઈ ચવડો છોકરો હતો.
તમારે
નામ આવડે છે એમ?
ના, હું તો એને ઓળખતી નથી.
તમારે શેની દુકાન ધરાવો છો?
કટલેરી
કયા વિસ્તારમાં છે?
આ વડવામાં.
કેટલું નુકસાન થયું હશે આમ અંદાજે દુકાનને તમારી?
હવે એ તો મને ભાઈ અત્યારે કાંઈ ખબર નથી, કારણ કે ઓછી.
મકવાણા પાનવાડે.
ક્યાં રહ્યો તમે? શું બનાવ બન્યો હતો?
શું બનાવે એટલે હું નાથી નીકળ્યો, એને મને ના ઊભા રહ્યો અને ડાયરેક્ટ બોલે ચાલી થઈને સીધી આ હાથ ઉપર વાગી ગયો.
કોણ હતું?
કઈ દુકાન હતી?
આ ઓલા નથી આપણે એ દુકાનનું નામ નથી આવડતું.
કઈ દુકાન કઈ હતી ને શું હતું?
કઈ જગ્યાએ બનાવ બન્યો હતો?
હા, વડવા વિસ્તારમાં.
માર્યો કોણ દુકાન વાળા? કોણ
માર્યો નથી મને, હું એના છે ને કાચ ભટકાણો, ફૂટ્યો અને મને કાચ માર્યો.
કોણે કાચ માર્યો? દુકાન વાળા ત્યાં કેટલા જણા હતા?
હા, દુકાન વાળે એક જ જણ.
ને શેનો કાચ ફૂટ્યો હતો?
દુકાન.
હા, ઓલો કેબલ આવે ને આ સાઈડનો કાચ.